નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી વાબાંગ જામીર સાહેબ તથા ડીસીપી શ્રી ઝોન 2 ભગીરથ ગઢવી સાહેબ તથા ડી ડિવિઝન એસીપી શ્રી વીએમ જાડેજા સાહેબ નાઓની સૂચના મુજબ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અસામાજિક પ્રવૃત્તિ અને ગુનાખોરીને ડામવા તેમજ ભેસ્તાન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધમાં પગલાં લેવા માટે તેમજ અસામાજિક તત્વો જ્યાં રોકાવાની શક્યતા હોય તેવા વિસ્તારોમાં કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય, જેથી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા કુખ્યાત ભેસ્તાન આવાસ વિસ્તારમાં ડીસીપી ઝોન 2 વિસ્તારના ડિંડોલી, લિંબાયત, ઉધના, ગોડાદરા, સલાબતપુરા પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ સાત ટીમો બનાવી આજ રોજ તારીખ 22/11/2024ના 2 કલાકથી 5 કલાક દરમિયાન કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. હથિયાર ધારા જાહેરનામાનો ભંગ કરતા કુલ પાંચ ઈસમો વિરુદ્ધ જીપી એક્ટ કલમ 135 મુજબ કાયદેસરની કાર્યવાહી. કોમ્બિંગ દરમિયાન સુલેહ શાંતિનો ભંગ કરે તેવા અસામાજિક તત્વોના વિરોધમાં બીએનએસએસ 126, 170 મુજબ છ કેસ કરી અટકાયતી પગલાં લેવાની કામગીરી. ભેસ્તાન આવાસની બહાર નીકળવાના છ રસ્તા ઉપર અલગ અલગ છ ટીમો દ્વારા વાહન ચેકિંગ કરી નંબર પ્લેટ વગરના, ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનના દસ્તાવેજ વગરના કુલ 50 વાહન ચેક કરવામાં આવેલ. કોમ્બિંગ દરમિયાન એમસીઆર HS 237 ટપોરી પાંચ, તડીપાર છ, લિસ્ટેડ બુટલેગર સાત, એનડીપીએસ નાસતા ફરતા તથા શકમંદ ચેક 11, સક્રિય ગુનેગાર 37 ઇસમો ચેક કરવામાં આવેલ. કોમ્બિંગ દરમિયાન હાજરી મળી આવેલ એમસીઆર એચએસ ટપોરી, શકમંદ, સક્રિય ગુનેગાર 50 ઇસમો ચેક કરી પૂછપરછ કરવામાં આવેલ છે. કોમ્બિંગ દરમિયાન હાજર મળી આવેલ એક ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશનનો કેસ કરવામાં આવેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
सूरत शहर में क्राइम को कंट्रोल करने के लिए अलग अलग जगह पे कॉम्बिंग और वाहन चेकिंग वगैरह आए दिन होता रहता है। इसी अनुसंधान में आज डिंडोली पुलिस स्टेशन विस्तार में जो भेस्तान आवास है, जहाँ 1600 से ज़्यादा मकान है, वहाँ पे हमने कॉम्बिंग हाथ धरा है। अभी आप देख सकते हैं कि हमने यहाँ पे पूरे जोन की पांच पुलिस स्टेशन की टीम लगा रखी है, जिसमें 100 से अधिक अधिकारी और कर्मचारी हैं। इसके साथ क्राइम ब्रांच की टीम भी आई हुई है, उन्होंने भी इस कॉम्बिंग में हमारा साथ दिया है। और क्राइम ब्रांच के लोगों ने यहाँ पे ड्रोन भी लेकर आए हैं हम, तो ड्रोन से हम एरियल व्यू लेकर चेकिंग कर रहे हैं। इसके अलावा यहाँ पे जितने भी हिस्ट्री शीटर और एमसीआर हैं, उनको चेकिंग कर रहे हैं। उनमें से जो यहाँ पे मिले हैं, उनकी अभी मौजूदा क्या कामकाज है वो पूछ रहे हैं। इसके अलावा जो नहीं मिले हैं, उसके लिए भी हम कल और परसों और उसके बाद के समय में चेक करेंगे कि वो लोग क्यों इस समय नहीं यहाँ पे नहीं थे। अगर वो यहाँ पे रहने के बावजूद यहाँ पे नहीं थे, तो उसके लिए भी हम कार्यवाही करेंगे। अगर कुछ प्रतिबंधित वस्तु मिल जाती है, कुछ गैरकानूनी कार्यवाही किसी की होती है, तो उसके ऊपर भी कार्यवाही की जाएगी।